ઉત્તરાયણના પર્વ નિમિત્તે દાહોદમાં પાંચથી છ લોકોનું પતંગની દોરીથી ગળું કપાયું છે. મધ્યપ્રદેશથી દાહોદ તરફ પોતાના કામે આવતા ઇન્દોર હાઈવે રોડ ઉપર લોકોના ગળા પતંગની દોરીથી કપાયા હતા. ત્યારે આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્તોને પહેલા ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાંથી સ્થિતિ ગંભીર જણાતા ડોક્ટરોએ ઘાયલોને ઝાયડસ હોસ્પિટલમાં મોકલ્યા હતા, જ્યાં ઈએનટી ગળાના સ્પેશિયલ ડોક્ટરોની ટીમ દ્વારા ઈજાગ્રસ્તોને સારવાર આપવામાં આવી હતી.
આજે બપોરે બપોરના સમયે એક પરિવાર સાથે બાઇક પર એક વ્યક્તિ એના બાળક સાથે અહીં દાહોદ ખાતે એમપી એમપીથી દાહોદ ખાતે કામ માટે આવેલા હતા, ત્યારે એને ઇન્દોર નેશનલ હાઈવે પર દોરાના લીધે, પતંગના દોરાના લીધે ગળાની અંદર ગળાના ભાગમાં ઈજા થયેલ છે. ત્યાર પછી પેશન્ટ ગયું છે ઓરબન હોસ્પિટલમાં, ત્યાંથી પેશન્ટને રેફર કરવામાં આવે છે ઝાયડસ હોસ્પિટલમાં. અહીં આગળ આવતા અમે તુરંત ઇમરજન્સી વિભાગમાં અમે ચેક કરેલ, અમને જાણ થયેલ છે કે એને શ્વાસનળીની અંદર કટ વાગેલ છે દોરાની લીધે. તાત્કાલિક અમે ઈએનટી સર્જનની ટીમ અમારી રેડી થઈ અને તાત્કાલિક એનું ઓપરેશન કરવામાં આવેલ છે અને પંદરેક ટાંકા જેવા ટાંકા આવેલ છે. અત્યારે દર્દી સારું છે, સારવાર હેઠળ છે આગળ અમારી જોડે. એના પછી બે દિવસની અંદર કમસે કમ આવતા જે આ પતંગના દોરાને લીધે પાંચથી છ પેશન્ટો આવી રીતે અકસ્માત રીતે પડેલ છે, ગળામાં વાગેલ છે, એવી રીતે અમારી જોડે સારવારના અંદર છે. અને અત્યારે એક રૂબરૂ કેસ એક હમણાં જ આવ્યો છે લીમખેડાથી હાથીદરા આગળ, ત્યાં પણ આવી રીતે ચાઇનીઝ દોરાના લીધે અને દોરાના લીધે ગળામાં ઈજા થયેલ છે, તો એ પણ અત્યારે સારવાર હેઠળ છે. બધાને નમ્ર વિનંતી છે કે ચાઇનીઝ દોરા અને આ પતંગના દોરા થોડા ધ્યાનથી વાપરે અને બાકીના જે સલામતીથી ઉતરાણ કરે અને કોઈને ઈજા ના પહોંચે એવું કામ કરે તો સારું રહેશે.
બોલું છું, લીમખેડા તાલુકો છે મારો. મારો છોકરો લીમખેડા મજૂરી અર્થે ગયો હતો અને મજૂરીથી મજૂરી કામ કરીને ઘરે આવતો હતો. એ વખતે રસ્તામાં કોઈ પતંગ ચડાવતા છોકરાઓ હતા, એમનો દોરો ગળામાં આવી ગયો એટલે ગળું કપાઈ ગયું છે મારા છોકરાને. કપાયા પછી હું એકદમ તાત્કાલિક લીમખેડા હોસ્પિટલ લઈ ગયો. લીમખેડા ત્યાં વધુ સારવાર માટે અમને દાહોદ મોકલ્યા છે. દાહોદ ત્યાં અમને ડોક્ટરે ટાંકા લીધા છે આઠ દસ, અને ટાંકા લીધા પછી અત્યારે બોટલ ચાલુ છે અને સારવાર હેઠળ છે અત્યારે તો.
और हमारे गांव से कमजी मेड़ा दाहोद लड़के के लिए इलाज के लिए आ रहा था और इंदौर अहमदाबाद हाईवे पे अचानक एक पतंग आई और गले में धागा अटक गया, उसके कारण उसका गला आधा कट गया। वहां से फिर एम्बुलेंस द्वारा लाया गया प्राइवेट अस्पताल में, वहां पे झेल नहीं करा तो फिर दाहोद झाड़े हॉस्पिटल में लाए और फिर वहां इलाज अभी चल रहा है।